વાત કરીએ ભરૂચની કે જ્યાં કેટલાક યુવકોને નર્મદા નદીમાં નહાવા જવું ભારે પડ્યું કે જેના કારણે દુર્ઘટના સર્જાઈ. ભરૂચ નર્મદા કિનારે જવું બાઇક ચાલકોને ભારે પડ્યું કે જ્યાં રસ્તામાં જ આ એક્ટિવા ફસાઈ ગયું. ઘણા બધા લોકોના વાહનો પણ ત્યાં ફસાઈ ગયા. અચાનક પૂનમની ભરતી આવતા બાઇક ચાલકો તણાયા હતા. ટહેલવા માટે તેઓ નર્મદા કિનારે ગયા હતા. પૂનમની ભરતી આવતા બાઇક ચાલકો અટવાયા. વસીમ મલિક સંવાદદાતા ફોન લાઈન પર. જી વસીમ, ક્યારની આ ઘટના, શું વિગતો?
જુહી, બિલકુલ આ ગઈકાલે સાંજની ઘટના છે અને નર્મદા કિનારે લોકો લગભગ ત્યાં ભરૂચની આસપાસના વિસ્તારના લોકો ત્યાં ફરવા જતા હોય છે. એવામાં અને ફરવા અને નહાવા પણ જતા હોય છે. ગરમીનો માહોલ છે તો ઘણા બધા લોકો ત્યાં પહોંચ્યા હતા અને અચાનક જ પૂનમની ભરતી એ ધસમસતો પ્રવાહ જે છે એ રોડ પર આવી જતા બાઈકો બધી ઘણી બધી બાઈકો ત્યાં ફસાઈ ગઈ હતી અને ભારે જહેમત બાદ આ બાઈકો કાઢવાની નોબત પડી હતી. પરંતુ જે પ્રમાણે હાલ ઉનાળો ચાલે છે, ગરમીનો માહોલ છે અને નદી કિનારે પણ નદીમાં ડૂબવાના પણ કિસ્સાઓ સામે આવે છે જોઈએ તો અપીલ પણ કરવામાં આવી છે કલેક્ટર દ્વારા કે એ જગ્યાએ ના જવું અને ત્યાંથી બચવું.
જી
પરંતુ જે ભારે જહેમત બાદ હાલ તો આ પૂનમની ભરતીના અંદર તણાયેલા જે વાહનો હતા એમને હાલ કાઢી લેવામાં આવે છે. કોઈ જાનહાનિ નથી, પરંતુ ચેતવવાની જરૂર છે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.